યોગી તપસ્વી એના તપને ભંગ કરવાનો અર્થ, જો શિવ જ્ઞાનને પ્રાપ્ત કરી લે, શિવ ભક્તિને પ્રાપ્ત કરી લે, દેવતાઓ એની આજ્ઞાને પાલન કરવું પડે છે.
ઝોલીમાં જાગીર એ ભાઈ એને નહીં કોઈ અમીર, બાબાજીની ઝોલીમાં જાગીર દે. ઝોલીમાં જાગીર એ ભાઈ એને આંબે નહીં કોઈ અમીર, બાબાજીની ઝોલીમાં જાગીર, બાબાજીની ઝોલીમાં જાગીર દે. અલખ ઝોલીને, અલખ ઝોલીને ઝલક ખજાનો, જેના હૈયામાં સાચું હીર દે. અલખ ઝોલીને ખલક ખજાનો, જેના હૈયામાં સાચું હીર દે. માણેક મોતી જેવા શબ્દ મુખમાં, માણેક મોતી જેવા, માણેક મોતી જેવા શબ્દ મુખમાં, નૈનોમાં વરસે નૂર, બાબાજીની ઝોલીમાં જાગીર દે, ઝોલીમાં જાગીર. એ ભાઈ એને આંબે નહીં કોઈ અમીર, બાબાજીની ઝોલીમાં જાગીર, બાબાજીની ઝોલીમાં જાગીર, બાબાજીની ઝોલીમાં જાગીર.
જેની ઝોળીમાં જાગીર. સાધુને સત્તાને શું કરવી, સંપત્તિને શું કરવી? અમરગીરી બાપુ વડાળ, દુષ્કાળ પડે જેદી અને વડાળ દરબાર ત્યારે કહે, બાપુ આ દુષ્કાળાનું શું કરવું? અને ભગવાન શિવની પરમ ભક્તિ અને નદી માતા ગંગા માને પ્રાર્થના કરી. આજે બાપુનું વચન છે, વડાળ ગામના પુલ સુધી નદી હુકાતી નથી, કાળા હુનાળે એ ગુનો ભેરો હોય, જેની ઝોળીમાં જાગીર. અમરગીરી બાપુ અને જે અમરનાથ મહાદેવ બિરાજે છે, બાબાજીની ઝોળીમાં જાગીર, જે શિવ યોગી. વડાલ ગામે ભોળાને ભાવથી ભજે, ભોળો કા એવો રીજે.
વડાળ ગામનું આપણે અમરગીરી બાપુ. ભોળાને ભાવથી ભજે, ભોળો કાંઈ એવો રીજે.
ભોળાને ભાવથી ભજે, ભોળો કાંઈ એવો.
આપણો મુખ્ય રાગ છે આ. ઘરની રચના છે સ્વયં, જે આખી કથા અમે એના ઉપર કરીએ છીએ, પોતાની જ રચના છે. એટલે આપણે સમગ્ર કથામાં આ જ રાગ હાલશે ભાણજીભાઈ. ઘણા લોકો કહે છે અમને આ રચના આપો, પણ કઈ આપણા માટે બનાવવી હોય સીધી કેમ આપવી? અને રજીસ્ટર કરાવેલી છે એટલે કોઈ ડાયરેક્ટ ન ગાય શકે. બાપુ લાઈવ છે કહી દે, નકર તો ઘણા ચોરેલી વસ્તુ વેચાય નહીં. કારણ કે ચોરીને તમે વસ્તુ વેચો ને, જે ભાવે ખરીદો એ ભાવે વહી જાય. આપણો જૂનું દ્રષ્ટાંત છે, સુરતમાંથી કોઈ ગાડીયું ચોરી અને મહુવા આવ્યા, પછી ત્યાં ધર્મશાળામાં રોકાણા, ત્યાંથી કોઈક ચોરી ગયા, તો કાંઈ હતું નહીં પાસે. પછી કરે હું, પછી કઈ ફોન કઈ હતા ને એટલે ચીઠી લખી કે જે ભાવે સુરતમાં ઘોડા લીધા હતા ને આપણે, એ ભાવે મહુવામાં વેચાઈ ગયા છે, અમારું કાંઈક કરજો. એટલે આ તો આપણી સ્વયંની રચના છે અમારી મૌલિક મહાદેવ અને ગુરુ મહારાજની કૃપા. વડાલ ગામે વેલું પડીને પડ્યો છે દુષ્કાળ.
વડાલ ગામે પડ્યો છે દુષ્કાળ.
વેલું પડીને વડાલ ગામે વેલું પડીને પડ્યો છે દુષ્કાળ.
વડાલ ગામે વેલું પડીને પડ્યો છે દુષ્કાળ.
હે અમરગીરી બાપુ પ્રતાપે, અમરગીરી બાપુ પ્રતાપે નદીનો સુકાય.
ભોળાને ભાવથી ભજે, ભોળો કાંઈ એવો રીજે. ભોળાને ભાવથી ભજે, ભોળો કાંઈ એવો રીજે. ભોળાને ભાવથી ભજે, ભોળો કાંઈ એવો રીજે.
એથી પણ જ્યાં પરંપરા છે નારાયણગીરી બાપુની, શિવ યોગી જે શિવનું ભજન કરે ઇન્દ્રને શા માટે ઈર્ષા થાય? શિવ યોગી, શિવ જ્ઞાની એ ધારે એ પ્રકૃતિનું પરિવર્તન કરાવી શકે. દેવતાઓને એની આજ્ઞા ઉપાડવી પડે. એમ કહે કે હે વર્ષા બંધ થા એટલે બંધ થવું પડે. અને એમ કહે કે જેના ભાગ્યમાં સંતાન નથી એટલે એને સંતાન થઈ, દેવતાઓને એને સંતાન દેવા પડે. જેના ભાગ્યમાં ધન ન હોય એને ધન આપવું પડે. એટલે દેવતાઓ કસોટી કરે. દેવ દર્શન નારાયણગીરી નીકળે જમે જાય. દેવ દર્શન
નારાયણગીરી
નારાયણગીરી બાપુ દેવ દર્શન અવસ્થા દિગંબર નારાયણગીરી જાય. વર્તમાન જે બાપુનું સ્થાન છે ત્યાંથી નારાયણગીરી બાપુ ભવનાથ મહાદેવના દર્શન કરવા જતા દિગંબર અવસ્થા. દેવ દર્શન નારાયણગીરીજી નિત્ય જોને જાય.
નારાયણગીરી
ભવનાથ ભોળાના દર્શન બાપુ જોને જાય. ભવનાથ ભોળાના દર્શન
બાપુ દર્શન જાય.
નારાયણગીરી બાપુ જ્યારે એ દર્શન કરવા જાય, આજનું બાપુનું જે સ્થાન છે ટીંબો જે કહેવાય છે, અને ત્યારે દિગંબર અવસ્થામાં ત્યારે કોઈ લોકોએ બાળકોએ હાથમાં કાકરિયું લઈ અને ફેંકી છે. ભવનાથ રે દર્શન માટે નારાયણગીરીજી જાય.
ભવનાથ દર્શન નારાયણગીરી જાય.
હે કાકર બધા સાકર બના, કાકર બધા સાકર બના, ટીંબો સાકરિયો કહેવાય.
ભોળાને ભાવથી ભજે ભોળો કાંઈ એવો રીજે.
આજે પણ જે સાકરિયો ટીંબો કહેવાય છે. લોકોએ કાકરા ફેંક્યા, બાળકોએ, કોઈ વડીલોએ, અને જેટલા જેટલા કાકરા હતા એ હાકર બની ગઈ. કાકર બધા સાકર બના અને ટીંબો સાકરિયો ભાઈ ભોળાને ભાવથી બધા. આજે પણ સાકરિયો ટીંબો જે કહેવાય છે. પૂજ્ય નારાયણગીરી બાપુ સિદ્ધ યોગી શિવ જ્ઞાની, એ ધારે પ્રકૃતિ એને વશ થવું પડે, દેવતાઓને એના કાર્ય કરવા પડે. નારદ તપ કરે છે, ઇન્દ્રને ઈર્ષા થઈ. નારદજીને અહંકાર મમંત ગયો જીતાય. નારદજીને અહંકાર નારદજીને અહંકાર મમંત ગયો જીતાય. નારદજીને અહંકાર મમંત ગયો. હે શિવે છાયે મુનિ મુંજાણા, શિવે છાયે મુનિ મુંજાણા, મોહરે પામા ભાઈ.
ભોળાને ભાવથી ભજે ભોળો કાંઈ એવો રીજે. ભોળાને ભાવથી ભજે ભોળો એવો રીજે, ભોળાને ભાવથી ભજે, ભોળો થાય એવો રીજે.
નારદજીને દિવ્ય ધ્યાન લાગ્યું છે, શિવ નામમાં ઓમકારનું ધ્યાન લાગ્યું છે. નારદને દિવ્ય સમાધિ લાગી, ઇન્દ્રને ઈર્ષા થઈ, પોતાના મિત્ર કામદેવ એવા મમંથને બોલાવ્યો છે. કહ્યું, હે મમંથ, તું મારો પરમ મિત્ર છે, મારું આ વજ્ર છે ને એ ક્યારેક નિષ્ફળ જાય, પણ તું ક્યારેય નિષ્ફળ ન જા. મમંથ ફૂલાણો છે કામદેવ અને કહ્યું, મને કહો, કઈ જાઓ અને નારદનું તપ.